સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મહારાષ્ટ્રથી નવજાત બાળકીને તસ્કરી કરીને સુરતમાં વેચવા લઈ આવનાર બે મહિલાને તાત્કાલિક ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરી. સુરત પોલીસ કમિશનરના આદેશથી સમગ્ર સુરત શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી બીજા રાજ્યોમાં ગુનાઓ આચરી સુરત શહેરમાં આવી રહેતો હોય તેવા આરોપીઓને શોધી કાઢવા માટે ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ હતી. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમના માણસો વર્કઆઉટમાં હતા, ત્યારે અંગત બાતમીના આધારે બે મહિલાઓ એક નવજાત બાળકીને કોઈ જગ્યાએથી લઈ આવી સુરત શહેરમાં વેચવા માટે આવી છે. જે બાતમીના આધારે તાત્કાલિક તારીખ 30/1/2026ના રોજ સુરતના વેડ રોડ, વિશ્રામનગર સોસાયટી, પ્લોટ નંબર 196 અને પ્લોટ નંબર 197ની અંદર રાંદલ પાર્ક એપાર્ટમેન્ટ, ફ્લેટ નંબર G/2માંથી બે મહિલામાં એક અંજલિબેન નિર્મલભાઈ શોભાલાલ મિશ્રા, ધંધો ઘરકામનો અને રહેવાસી વિશ્રામનગર સોસાયટી, રાંદલ એપાર્ટમેન્ટ, ચોક બજાર, સુરત અને મૂળ વતન ઉત્તર પ્રદેશ. મહિલા બે લક્ષ્મીબેન તે બાલાજી રકમાની સોનાવડી, ધંધો સાડી કટિંગનો, રહેવાસી સુમન વંદન પ્રધાનમંત્રી આવાસ, જહાંગીરપુરા, સુરતવાળાને પોલીસે ઝડપીને તેમની પાસેથી એક નાની બાળકી 10 દિવસની મળી આવેલ છે. જે બાળકીનો જન્મ બાબતે હોસ્પિટલમાં કાગળો કે અન્ય પુરાવા રજૂ જણાવતા તેઓ કોઈ સંતોષકારક જવાબ આપેલ ન હતો. જેથી બંને મહિલાઓને પૂછપરછ કડકાઈથી કરતા તે બંનેએ બાળકી મહારાષ્ટ્રના સંભાજીનગર ખાતેથી એક બેન પાસેથી મેળવીને સુરત વેચવા માટે આવેલ હોવાનું જણાવતા બંને મહિલાઓ વિરુદ્ધ ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે. હાલમાં એક નવજાત બાળકી ઉંમર 10 દિવસની છે, જેને લઈને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી.
ક્રાઇમ બ્રાન્ચમાં એક ઇન્ફોર્મેશન મળી હતી કે એક 6થી 8 દિવસના બાળકને વેચવા માટે પ્રયત્ન થઈ રહ્યો છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચમાં વેરીફાઈ કરી ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર જાડેજા, પીએસઆઈ પઢિયાર અને એમની ટીમ દ્વારા એક જગ્યાએથી રેડ કરવામાં આવી, જ્યાં અંજલિબેન મિશ્રા, જે મૂળ રાયબરેલી જિલ્લાના છે અને ચોક બજાર વિસ્તારમાં સુરતમાં રહે છે, એમના ઘરેથી એક 8 દિવસનું બાળક મળી આવ્યું. શરૂઆતમાં એમણે આ બાળક પોતાનું હોવાનું કીધું, પણ એમના પોતાના 22 વર્ષ અને 16 વર્ષના બાળક હતા, એટલે એ ક્લિયર નહોતું થઈ શકતું અને એના જન્મના કોઈ પુરાવા ના આપી શકતા. વધુ પૂછપરછ અને મોબાઈલ ચેક કરતા એમણે એક લક્ષ્મીબેન સોનવણેનું પણ નામ આપવામાં આવ્યું, જે સંભાજીનગર મહારાષ્ટ્રના રહેવાસી છે અને અહીંયા જહાંગીરપુરા રહે છે. આ બંનેને બાળક સાથે અહીંયા લાવી અને આ લોકોની પૂછપરછ કરતા એમણે આ બાળક મહારાષ્ટ્ર ઔરંગાબાદ પાસેથી કોઈ પાસેથી મેળવ્યું છે અને આ બાળકને 2થી 2.5 લાખ રૂપિયામાં વેચવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એને પકડી પાડવામાં આવ્યા છે. હાલમાં બાળકને સીડબ્લ્યુસીને સોંપવાની અને હોસ્પિટલમાં એમના મેડિકલ ચેકઅપને એની સારવાર છે. કાલ સાંજથી પોલીસ દ્વારા, મહિલા પોલીસ કોન્સ્ટેબલ દ્વારા એની સારવાર કરવામાં આવી રહી છે, એની સંભાળ રાખવામાં આવી રહી છે. અને આ તથ્ય બાળક પહેલા પણ ભૂતકાળમાં આ લોકો લાવ્યા હતા, બાળક વેચવાનું કંઈ કરે છે, ક્યાં ક્યાં પ્રયત્ન કર્યા વગેરે બાબતની તપાસ ચાલી રહી છે આ લોકોની.
સર, અંજલિ મિશ્રા છે, એ શું કરે છે પર્ટિક્યુલર? એમના હસબન્ડ શું કરે છે?
અંજલિ મિશ્રા લેવર જેવું પરચુરણ કામ કરે છે. એમના હસબન્ડ પણ અહીંયા ટેક્સટાઇલમાં કે પેલા હીરામાં કામ કરતા હતા. એમના બાળક પણ હીરામાં ને એમાં કામ કરે છે. 22 વર્ષનું મોટો બાળક છે અને બીજો બાળક 16 વર્ષનો છે, એટલે બે છોકરાઓ છે. ઓનલાઈન ટ્રેડિંગનું પણ કામ કરે છે. અને સાથે જે લક્ષ્મી છે એ એના હસબન્ડની ડેથ થઈ ગઈ છે. એમનું 24 વર્ષનું એક બાળક છે અને એક ડોટર છે. એ પણ ઓનલાઈનનું ટ્રેડિંગનું બિઝનેસ કરે છે.
સર, લક્ષ્મી અને